તણાવભરી જિંદગીમાં એક સાંજ પણ જો હસતા હસતા વીતે તો એનાથી વધારે સારું બીજું શું હોય? જી હા, એક પછી એક શોમાં પ્રેક્ષકોની વાહ વાહ મેળવતું, સંવાદે સંવાદે તાળીઓના ગડગડાટ અને વન્સ મોરની બૂમાબૂમ સાથે એક એક અવાજે વખણાયેલી સાવ નવી જ કોમેડી અને મનોરંજનનો રસથાળ પીરસતા અદ્વૈત પ્રોડક્શન હાઉસનું કેતન દવે નિર્મિત નાટક અરે કોઈ પપ્પુને પરણાવો નાટકનું આયોજન અમદાવાદ ટાગોર હોલ ખાતે બાર એપ્રિલના રોજ થવા જઈ રહ્યું છે.
મારું નામ હેમલ મિલન શાહ છે. ચિરાગ ખાદી ગ્રામોદ્યોગ વિકાસ સંઘની હું ચેરપર્સન છું અને આજે આપની સમક્ષ અમારા ડાયરેક્ટર યુવી મહેતા સાહેબ છે, દિગ્દર્શક છે નાટકના, અને પ્રોડ્યુસર સાહેબ છે અમારા કેતનભાઈ દવે સાહેબ. અમે લોકો લઈને આવી રહ્યા છે આપની સમક્ષ અરે કોઈ પપ્પુને પરણાવો નાટક, ગુજરાતી ડ્રામા છે, જેનો શો બાર તારીખે બાર ચાર બે હજાર ચોવીસ રાત્રે સાડા નવ વાગે ટાગોર હોલમાં રાખેલો છે.
ઘણી બધી ચર્ચાઓ આપણે બધાએ કરી. પહેલાં તો હું આભારી છું તમામ મીડિયાઓનો કે આજે અમારા આ વિચારને લોકો સુધી પહોંચાડવાનું માધ્યમ એટલે મીડિયા. એટલે પહેલાં હું આપ સૌનો આભારી છું. એનેથી મોટો આભારી છું, પ્રોડ્યુસર નાટક બનાવે છે પણ એને કોઈ ચલાવવા માટે કોઈ ન મળે તો પ્રોડ્યુસર ઓલરેડી આ ક્રાઇસિસની દુનિયામાં એટલો નાટક બનાવતા ખેંચાઈ ગયો હોય ને કે પછી હોલ બુક કરીને શો ન કરી શકે. તો બીજો હું આભારી છું અમારા હેમલબેન અને મિલનકુમાર, ચિરાગ ખાદીગ્રામ ઉદ્યોગ વિકાસ સંઘનો. આ બધું જોયા જાણ્યા પછી મને એવો વિચાર આવ્યો કે આપણે ઘણું બધું ડોનેશન કરતા હોઈએ છીએ, કોઈક શ્રમનું કરતા હોય દાન, કોઈ ઇકોનોમી ડોનેશન કરતા હોય, કોઈ વિચારોથી કરતા હોય છે. પણ મારો પહેલો એવો પ્રયત્ન છે કે મારું આ તૈયાર કરેલું નાટક અરે કોઈ પપ્પુને પરણાવો, જે મારું ડ્રીમ હતું કે બે બે વાર હર્ડલ્સ પાસ કર્યા પછી પણ જજુમીને અમે ઊભું કર્યું અને હવે એવું થયું કે આ ફળ પાકી ગયું છે લોકોને ખવડાવવા માટે, અને સરસ મજાનો એક આંબો ઊભો થયો છે કે જેમાં ફળ બેસે ને એ લોકોને ખવડાવી શકશે. સરસ મજાની ટીમ છે આજે નાટકની. પ્રકાશભાઈ જોશી, રાજ કરમચંદાણી, રુચિત અમારો રુચિતા ચોથાણી, મિત પ્રજાપતિ, હેતવી સોઢા, દીતિ પટેલ, આ ઘણા બધા અમારા બેકસ્ટેજ ઉપર કામ કરતા છોકરાઓ એટલે વિનીત અને ધવલ, કે જેના વગર આ નાટકની અંદર દોડવું કે આને ચલાવવું શક્ય જ નથી.
મારું નામ પ્રકાશ જોશી. વ્યવસાય હું શિક્ષક હતો, પછી નિવૃત્ત થયો, પણ ભણતા ભણતા મેં નાટકો કર્યા. મારું આ ચાલીસમું વર્ષ છે નાટકની દુનિયામાં. પચાસથી સાઠ જેટલા નાટક કર્યા, પાંચ છ ફિલ્મો કરી. શાહરૂખ ખાનની રઈસ ફિલ્મમાં પણ મારા ચાર ડાયલોગ સાથેના પચીસ સેકન્ડનો સીન છે. મેં હમણાં જ એવું કહ્યું હતું કે સિરિયલ છે ને એ તમને ફેમ અપાવે છે, એટલે તમે રોજે રોજ લોકોના ઘરમાં જાઓ છો એટલે તમને ઓળખી જાય, ક્યાંય પણ જાઓ તો બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષ. પણ જે નાટક છે ને એ નાટક છે, કારણ કે એમાં તમને નિજાનંદ મળે છે. અને એવો નિજાનંદ, નિજાનંદ એને જ કહેવાય કે જે પોતાને પણ આનંદ કરાવે ને એ બીજાને પણ આનંદ કરાવે. સરે બહુ સરસ વાત કરી, કેતન દાદાએ સરસ વાત કરી, હેમલબેને પણ સરસ વાત કરી. કલાકાર ત્યારે જ સ્ટેજ ઉપર આવે છે કે જ્યાં સુધી કેતન દાદા જેવી વ્યક્તિ ના હોય, હેમલબેન ના હોય, યોગેશ દાદા ના હોય. કોઈ પણ કલાકાર, એવું કહેવાય છે કે જ્યારે રાઇટર લખતા હોય છે ને ત્યારે જે પાત્ર પહેલી વખતે કાગળ પર લખાય ને ત્યારથી જ એ કલાકારનો એનો ગર્ભધારણ થઈ જતો હોય છે કે આ રોલ આ જ કરશે. એટલે લખાણ નથી તો કશું જ નથી. સ્ક્રિપ્ટ બહુ સરસ મજાની છે આ નાટકની. આવે છે ઘણા બધા સોશિયલ કોમેડી નાટકો અમે પણ જોઈએ છે, અમે ઘણા સોશિયલ કોમેડી નાટકો મેં કર્યા પણ છે. આ સ્ટોરી છે ને એમાં એવું લખ્યું છે કે ઊંધા ફેરાની અવળચંડી કોમેડી. એટલે હવે એને તો સમજાવવા કરતાં એ જોવાથી વધારે ખબર પડે એવી વાત છે. રમપસ કોમેડી પણ હોય છે, પણ આમાં દરેક સીનમાં દાદાની બહુ મોટી ખાસિયત છે કે દરેક બ્લેકઆઉટમાં પ્રેક્ષકોને ક્યુરિયોસિટી લાગે કે હવે એના પછીના સીનમાં શું.